નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ જો પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો બે હજારનો જે ઓગણીસમો હપ્તો છે એની રાહ દેખીને બેઠા છો કે આખીર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, તો મિત્રો આપના માટે આજનો જે આ વિડીયો છે એની અંદર બહુ ખુશીના સમાચાર લઈને આવ્યો છું ઓગણીસમા હપ્તાને લઈને. જી હા મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ હવે તમારા બેંકની અંદર ટૂંક સમયમાં જલ્દીથી જલ્દી જમા થવાનો છે. એટલે કે માત્ર અગિયાર દિવસનો સમય બાકી છે. અગિયાર દિવસ પછી તમારો જે બેંક એકાઉન્ટ છે એની અંદર પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ મિત્રો જમા થવાનો છે. અને એની જે અપડેટ છે એ અપડેટ પણ આપણને અત્યારે મળી છે. અને એ જે અપડેટ મળી છે એ પી એમ કિસાન જે છે એનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એના પર એ અપડેટ મૂકવામાં આવી છે. તો શું અપડેટ મૂકવામાં આવી છે પી એમ કિસાન સન્માન નિધી યોજનાના બે હજારના ઓગણીસમાં હપ્તાને લઈ અને શું જણાવવામાં આવ્યું છે એ પોસ્ટની અંદર એ આપણે મિત્રો આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી જો હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો અત્યારે આપણે અહીંયા જે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે એનું જે પી એમ કિસાન પોર્ટલ છે એ પોર્ટલ આપણે ઓપન કરીને બેઠા છીએ. તો અહીંયા આપણે જે પીએમ કિસાનનું ટ્વિટર હેન્ડલ છે એને ઓપન કરી અને જોઈએ કે એ અપડેટની અંદર શું જણાવવામાં આવ્યું છે. તો અહીંયા આપણે એ જે પીએમ કિસાનનું ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એને ઓપન કર્યું છે. હવે મિત્રો ઓપન કર્યા પછી અહીંયા જે અપડેટ છે એ અપડેટ મૂકવામાં આવી છે, તો હું તમને જણાવી દઉં, બતાવી દઉં. તો અહીંયા મિત્રો આપ જોઈ શકો છો કે આ જે અપડેટ મૂકવામાં આવી છે એ અપડેટ માત્ર ચાર કલાકનો સમય થયો છે. અહીંયા તમે જોઈ શકો છો ચાર કલાકનો સમય થયો છે અને આ અપડેટ અહીંયા મૂકવામાં આવી છે. તો અપડેટની અંદર જણાવવામાં આવ્યું છે કે અન્નદાતાઓ કો પ્રધાનમંત્રી જી કા ઉપહાર હર કિસાન કે ખાતે में પહોંચેંગે બે હજાર. प्रधानमंत्री श्री नरेंद्र मोदी द्वारा पी एम किसान सम्मान निधि योजना की उन्नीसवीं किस्त का हस्तांतरण जल्द ही। अधिक जानकारी के लिए हमारे साथ जुड़े जुड़े रहे। તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે જે અન્નદાતાઓ છે એ અન્નદાતાઓ માટે પ્રધાનમંત્રીજી મોદી સાહેબ જે છે એ ઉપહાર આપવાના છે ઓગણીસમા હપ્તા હપ્તા માટે, એટલે કે ઓગણીસમો હપ્તો જે છે એ ઉપહાર તરીકે આપવાના છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ. અને જલ્દીથી જે ઓગણીસમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે એવું અહીંયા મિત્રો પોસ્ટની અંદર જણાવવામાં આવ્યું છે. અને અહીંયા જે આ પોસ્ટ મૂકવામાં આવી છે એ પોસ્ટની અંદર પણ જણાવવામાં આવ્યું છે, અહીંયા લખવામાં આવ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા પી એમ કિસાન સન્માન નિધી યોજના કી ઓગણીસમી કિસ્ત કા હસ્તાંતરણ જલ્દ હી. તો અહીંયા મિત્રો પોસ્ટની અંદર પણ જણાવવામાં આવ્યું છે કે જલ્દીથી ઓગણીસમો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરવાના છે. પછી મિત્રો અહીંયા બીજી પણ પોસ્ટ એક મૂકવામાં આવી છે, અહીંયા જોઈ શકો છો. અહીંયા પણ જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન નિધી કા સન્માન ખુશહાલ કિસાન કી પહચાન, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પી એમ કિસાન સન્માન નિધી યોજના की उन्नीसवीं किस्त को डी बी टी के माध्यम से जल्द ही ट्रांसफर करेंगे। सभी पात्र किसान भाई बहन योजना का लाभ उठाने की उठाने के अपनी ई के वाई सी पूरी करवाए और अग्रिम किस्त का लाभ उठाए। તો મિત્રો અહીંયા પણ જણાવવામાં આવ્યું છે કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જલ્દીથી ઓગણીસમો હપ્તો ડીબીટીના માધ્યમથી રિલીઝ કરશે અને દરેક ખેડૂત મિત્રોને જણાવવામાં આવ્યું છે કે જો તમારી કેવાયસી બાકી હોય તો જલ્દીથી અગ્રિમ કિસ્ત, જે આગળની કિસ્ત એટલે કે આગળનો જે હપ્તો આવવાનો છે ઓગણીસમો હપ્તો, એ મેળવવા માટે મિત્રો તમે ઈ કેવાયસી જો બાકી હોય તો કરાવી દેજો એવું પોસ્ટની અંદર અહીંયા લખવામાં આવ્યું છે. અને અહીંયા જે આ પોસ્ટ મૂકવામાં આવી છે એ પોસ્ટની અંદર પણ એ જ જણાવવામાં આવ્યું છે કે પી એમ કિસાન નિધી કા સન્માન ખુશહાલ કિસાન કી પહચાન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ઓગણીસવી કિસ્ત કા ટ્રાન્સફર જલ્દ હી. તો મિત્રો જલ્દીથી ઓગણીસમો હપ્તો જે વડાપ્રધાન મોદી સાહેબ છે એ રિલીઝ કરવાના છે. હવે આપ કહેશો કે આપ તો અગિયાર દિવસનો સમય આપ્યો છે, અહીંયા તો અગિયાર દિવસનો કંઈ કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તો મિત્રો અગિયાર દિવસ પછી તમારા એકાઉન્ટમાં બે હજારનો ઓગણીસમો હપ્તો આવશે એ હું એટલા માટે કહું છું કે અગાઉ મીડિયા રિપોર્ટમાં પણ જણાવવામાં આવ્યું છે કે જે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો ઓગણીસમો હપ્તો છે એ બી જે ચોવીસ ફેબ્રુઆરી છે એ ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરવાના છે એવું મિત્રો જે મીડિયાની અંદર સમાચાર આવેલા છે. એટલે હવે ચોવીસ તારીખે ફાઇનલ એ હપ્તો આવવાનો છે ઓગણીસમો અને એને માત્ર ઓગણીસ સોરી અગિયાર દિવસ જ બાકી રહ્યા છે. અને અહીંયા જલ્દીથી લખવામાં આવ્યું છે કે જલ્દીથી હવે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે. તો જલ્દીથી જલ્દી એટલે કે હવે માત્ર અગિયાર દિવસનો સમય બાકી છે. ચોવીસ ફેબ્રુઆરીએ સો ટકા મિત્રો તમારો જે બે હજારનો ઓગણીસમો હપ્તો છે એ આવવાનો છે અને તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થવાનો છે. પણ મિત્રો હું આપને જણાવું કે અહીંયા જો લખવામાં આવ્યું છે કે ઈ કેવાયસી પૂરી કરવાય, જો તમારી કેવાયસી બાકી હશે તો મિત્રો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો નહીં મળે. અને માત્ર કેવાયસી જ નહીં પણ બીજી પણ બે વિગતો આવે છે પહેલી વિગત આવે છે Aadhaar seeding, sorry land seeding, એટલે કે તમારું જમીનનું વેરિફિકેશન. જો વેરિફિકેશન બાકી હશે, લેન્ડ સીડિંગ થયેલું નહીં હોય તો મિત્રો તમને ઓગણીસમો હપ્તો નહીં મળે. અને બીજું કે આ તમારું જે આધાર કાર્ડ છે એની અંદર ડીબીટી લિંક હોવું જોઈએ. જો આધાર સીડિંગ થયેલું નહીં હોય તો પણ મિત્રો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો નહીં મળે. અને ત્રીજું જે છેલ્લી વિગત છે ઈ કેવાયસી. જો તમે કેવાયસી કરાવેલી નહીં હોય તો પણ મિત્રો તમને બે હજારનો ઓગણીસમો હપ્તો નહીં મળે. એટલે મિત્રો ઓગણીસમો હપ્તો આવવાને હજુ સમય બાકી છે અગિયાર દિવસના. તો મિત્રો જલ્દીથી જલ્દી જો આ ત્રણ વિગતોમાં કોઈ એકાદ વિગત ખૂટતી હોય તો તમે એને જે છે એ સુધારો કરાવી દેજો. જેમ કે જો તમારે લેન્ડ સીડિંગ કરવું હોય તો તમારા તાલુકા પંચાયતની અંદર જઈને તમારા ડોક્યુમેન્ટ આપવા પડશે તમારા જમીનના, તો ત્યાંથી તમારું લેન્ડ સીડિંગ થઈ જશે. અને જો આધાર સીડિંગ બાકી હશે તો મિત્રો તમારે બેંકની અંદર જઈ અને તમારે ફિંગરપ્રિન્ટ આપીને જે આધાર સીડિંગ છે એ કરાવવાનું છે, એટલે કે ડીબીટી જે છે એ કરાવવાનું છે. અને ત્રીજી જે વાત છે, ત્રીજી જે વિગત છે એ છે ઈ કેવાયસી. જો તમારી ઈ કેવાયસી થયેલી ન હોય તો મિત્રો તમે ઈ કેવાયસી જાતે ઘરે બેઠા મોબાઈલની મદદથી કરી શકો છો અને સીએસસી સેન્ટરમાં જઈ અને પણ તમે ફિંગરપ્રિન્ટ આપીને પણ કરાવી શકો છો. તો મિત્રો જલ્દીથી જો આ ત્રણેય વિગતોમાં એકાદ વિગત જો કોઈ ખૂટતી હોય તો તાત્કાલિક એનો સુધારો કરાવી દો, જેથી કરીને તમને ઓગણીસમો હપ્તો જે છે એ મળી શકે. તો મિત્રો આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.